ભાવતું તું ને વૈદે કીધું, જોઈતું તું ને જડ્યું, આ બધું અત્યારે ભાજપ પર લાગુ પડી રહ્યું છે અને કોંગ્રેસની પરિસ્થિતિ પોતાના પગ પર કુહાડી મારવા જેવી થઈ છે. જે મુદ્દે ક્ષત્રિય સમાજ ભાજપ વિરોધી થયો અને કોંગ્રેસ તરફી થયો, તેની જ આસપાસનો વિવાદ કોંગ્રેસે છેડ્યો, જેનો લાભ લેવાની ભાજપ તૈયારીમાં લાગ્યો છે. શું છે સમગ્ર મામલો, જાણીશું આપ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. ક્ષત્રિય સમાજ હાલ Parshottam Rupalaની ક્ષત્રિય સમાજ પરની બેન દીકરીઓ પર કરેલી ટિપ્પણીને લઈને નારાજ છે. ઠેર ઠેર ન માત્ર રૂપાલાનો પરંતુ હવે ભાજપનો પણ વિરોધ થઈ રહ્યો છે. ત્યારે આ વિવાદનો લાભ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને મળશે તેવું પણ લાગી રહ્યું હતું, જેને લઈને ભાજપ એ ચિંતામાં પણ હતું કે રૂપાલાની ટિપ્પણીને કારણે ક્ષત્રિયોનો આક્રોશ લોકસભાની ચૂંટણીમાં અસર ના પાડે, કારણ કે ક્ષત્રિયોએ હવે ભાજપના બહિષ્કારની પણ ઠાની લીધી છે. તેવામાં હવે આ જો વિવાદ ચાલી રહ્યો છે તે વિવાદને ફંટાવવા માટેનો મુદ્દો ભાજપને મળી ગયો. કોંગ્રેસ પ્રત્યે પણ ક્ષત્રિયો નારાજ થાય તેવો આ મુદ્દો છે. harsh sanghviએ એક ટ્વીટ કરી અને ક્ષત્રિયોના આંદોલનના વિવાદ બાદ નવો વિવાદ છેડાયો. ટ્વીટમાં Rahul Gandhiનો એક વિડીયો શેર કર્યો, જેમાં લખ્યું છે કે કોંગ્રેસના યુવરાજે ભૂલી ગયા કે રાજા મહારાજાઓએ દેશને રજવાડા અર્પણ કર્યા, જે ઈચ્છા થઈ એ તો કોંગ્રેસની સરકારોએ ઉઠાવ્યું અને લૂંટ્યું. harsh sanghviને આ બોલવાનો મોકો આપ્યો Rahul Gandhiએ. જુઓ, Rahul Gandhi કર્ણાટકમાં એક પ્રચાર સભામાં સંબોધન કરતા એવું તો શું બોલી ગયા.
राजाओं महाराजाओं का राज था, जो भी वो चाहते थे कर देते थे। किसी की जमीन चाहिए होती थी उठा के ले जाते थे। कांग्रेस पार्टी और हमारे कार्यकर्ताओं ने देश की जनता के साथ मिलकर आजादी प्राप्त की, लोकतंत्र लाए और संविधान देश को दिलवाया।
જો કે આ નિવેદનને લઈને રૂપાલા અને ભાજપનો વિરોધ કરી રહેલી ક્ષત્રિય સમાજ સંકલન સમિતિના કોઈ પણ આગેવાનની કોઈ પ્રતિક્રિયા સામે નથી આવી, પરંતુ ગુજરાતમાં લોકસભાની ચૂંટણીને લઈને આ નિવેદનને હથિયાર બનાવી ભાજપ કોંગ્રેસ સામે ઉપયોગ જરૂર કરશે, જેની તૈયારીઓ પણ શરૂ થઈ ગઈ છે. જો કે એ સ્પષ્ટ છે કે Parshottam Rupalaએ કરેલા નિવેદનની Rahul Gandhiના નિવેદન સાથે તુલના ન થઈ શકે, કારણ કે રૂપાલાએ જે નિવેદન આપ્યું હતું તે ક્ષત્રિય સમાજની બેન દીકરીઓની અસ્મિતા પર આપ્યું હતું, જે બાદ કિરીટ પટેલે પણ મહારાણીઓ પરનું વિવાદિત નિવેદન સામે આવ્યું હતું, જેનો પણ ભારે વિરોધ અને વિવાદ થયો. પરંતુ હાલ Rahul Gandhiનું આ નિવેદન પર શું રાજકારણ રમાય છે અને શું પરિણામ આવે છે, ક્ષત્રિયોનું આંદોલન હવે કઈ દિશામાં જશે એ આગામી દિવસોમાં જોવું રહ્યું. તમને શું લાગે છે તેમને કમેન્ટ બોક્સમાં લખીને ચોક્કસથી જણાવશો અને જો આ અહેવાલ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.